જૂનાગઢ તરલ ભટ્ટ તોડકાંડનો મામલે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું. જે કોઈ માહિતી અને કાર્યવાહી છે તે Gujarat સરકાર દ્વારા પ્રોએક્ટિવલી પગલાં ભરવામાં આવ્યા છે, જે અંગે સંપૂર્ણ વિગત વિભાગ દ્વારા રેગ્યુલર બેઝ પર આપવામાં આવી રહી છે અને ફરી આ અંગેની માહિતી આવતીકાલે Gujarat પોલીસ દ્વારા આપવામાં આવશે.
છે અને પગલાં જે છે એ પ્રોએક્ટિવલી સરકાર દ્વારા, Gujarat પોલીસ દ્વારા ભરવામાં આવ્યા છે અને એ વિષય પર સંપૂર્ણ માહિતી વિભાગ દ્વારા રેગ્યુલર બેઝિસ પર આપવામાં આવે છે અને ફરી એની માહિતી કાલે Gujarat પોલીસ દ્વારા સૌને આપવામાં આવશે. આજે અહીંયા વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ હતો અને બધા જ સમાજના, બધા જ વર્ગના લોકો આ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સૌ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
રાજકોટની મધ્યસ્થ જેલ ખાતે યોજાયેલી બંદીવાન રમોત્સવ બે હજાર ચોવીસના વિજેતા થયેલા બંદીવાનો.